હાઈ પ્રોફાઇલ ઓનલાઈન સેક્સ રેકેટ ઝડપાયું. વેબ સિરીઝમાં કામ કરી ચૂકેલી મુંબઈની ચાર મોડલ ઝડપાઈ. દલાલો ત્રણ કલાકના વીસ હજાર લેતા. સુરતમાંથી હાઈ પ્રોફાઇલ સેક્સ રેકેટને એન્ટી હ્યુમન ટ્રાફિક યુનિટે ઝડપી પાડ્યું છે. મુંબઈથી મોડલ બોલાવી સુરતના પોશ વિસ્તારમાં ઉદ્યોગપતિઓ સહિત સારા ઘરના નબીરાઓ સુધી પહોંચાડવામાં આવતી હતી. સુરતના બે દલાલો મારફતે મોડલો પાસે સેક્સ રેકેટ ચલાવવામાં આવતું હતું. દલાલો પોતાના ગ્રાહકોને દર અઠવાડિયે નવી નવી મુંબઈની મોડલો બતાવતા હતા અને ગ્રાહકો પાસેથી ત્રણ કલાકના અઢારથી વીસ હજાર રૂપિયા લેવામાં આવતા હતા. ત્યારે પોલીસે ડમી ગ્રાહક બની સમગ્ર રેકેટનો પર્દાફાશ કર્યો છે. આ રેકેટમાં પોલીસે બે દલાલને વોન્ટેડ જાહેર કરી ચાર જેટલી મોડલને ઝડપી પાડી મુક્ત કરાવી છે. પકડાયેલી મોડલો અનેક વેબ સિરીઝમાં નાનો મોટો રોલ કરી ચૂકી છે. સુરત એન્ટી હ્યુમન ટ્રાફિક યુનિટને બાતમી મળી હતી કે વેસુ વીઆઈપી રોડ પાસે આવેલા એટલાન્ટિસ સ્ક્વેરમાં આવેલી the park celebration નામની હોટલમાં મુંબઈની કેટલીક મોડલો રોકાઈ છે. આ મોડલો પાસે સુરતમાં સેક્સ રેકેટ ચલાવવામાં આવી રહ્યું છે. સુરતના બે દલાલ યુવરાજ અને જાવેદ મારફતે આ મોડલોને હાઈ પ્રોફાઇલ નબીરાઓને સપ્લાય કરવામાં આવે છે. યુવરાજ ઉર્ફે રાહુલ અને જાવેદ બંને દલાલો સુરતના હાઈ પ્રોફાઇલ ગ્રાહકોને વોટ્સઅપ મારફતે મોડલોના ફોટા મોકલતા હતા. ત્યારબાદ પ્રાઇઝ નક્કી થતી હતી અને મોડલને મુંબઈથી સુરત બોલાવવામાં આવતી હતી. આ સમગ્ર મામલે બાતમી મળતા પોલીસે એક ડમી ગ્રાહક દલાલ યુવરાજ પાસે મોકલ્યો હતો. તેના નિયમિત કસ્ટમરના રેફરન્સથી વોટ્સઅપ પર મેસેજ કર્યો હતો. વાતચીત બાદ દલાલે મોડલોના અલગ અલગ ફોટા મોકલી આપ્યા હતા, જેથી ડમી ગ્રાહકે ફોટા પરથી મોડલ સિલેક્ટ કરી પ્રાઇઝ નક્કી થયા બાદ વેસુની પાર્ક સેલિબ્રેશન હોટલથી થોડે દૂર કસ્ટમરને બોલાવાયો હતો. ડમી ગ્રાહક લક્ઝુરિયસ કાર લઈ ગયો હતો. ગ્રાહકે મેસેજ કરતા જ મુંબઈની મોડલ કહો કે કોલ ગર્લ ગણતરીની મિનિટોમાં જ આવી કારમાં બેસી ગઈ હતી. આ રીતે પોલીસે ઓનલાઈન ચાલતા સેક્સ રેકેટનો પર્દાફાશ કર્યો હતો. પોલીસે હોટલમાં જઈ ચેક કરતા વધુ ત્રણ મોડલ મળી આવી હતી. અઢારથી બાવીસ વર્ષની ચારેય મોડલ મુંબઈની હતી. એન્ટી હ્યુમન ટ્રાફિક યુનિટે આ મામલે વેસુ પોલીસમાં ગુનો નોંધાવ્યો હતો. પોલીસમાંથી મળતી માહિતી મુજબ ચારેય મોડલ પૈકી એક મૂળ નેપાળની વતની છે. ચારે બોલિવૂડ કે ટીવી સિરિયલમાં કામ મેળવવાના સપના સાથે માયાનગરી મુંબઈમાં સ્થાયી થઈ હતી. તેઓએ વેબ સિરીઝમાં નાના મોટા રોલ કર્યા છે તેવું જાણવા મળ્યું છે. જો કે બોલિવૂડની ચમકદમક વચ્ચે પોતાના શોખ પૂરા કરવા કહો કે મજબૂરીવશ મોડેલો દેહ વ્યાપારની અંધારી દુનિયામાં ધકેલાઈ ગઈ છે. હાઈ પ્રોફાઇલ સેક્સ રેકેટ છેલ્લા ઘણા સમયથી ચાલી રહ્યું છે.
એસ્કોર્ટ સર્વિસની માફક આ રેકેટમાં દલાલ જાવેદ અને યુવરાજ કસ્ટમરોને ત્રણ કલાકમાં મોડલ સાથે મજા કરવાની રૂપિયા સત્તરથી વીસ હજારની પ્રાઇસ કહેતા હતા, જેમાંથી ત્રણ પાંચ હજાર મોડલને ચૂકવાતા હતા. પેમેન્ટ રોકડેથી કે પેટીએમથી કરાતું હતું. માત્ર બે કલાકની વીસ હજાર પ્રાઇસ હોય હાઈ પ્રોફાઇલ ઘરના નબીરા, બિલ્ડરો, ઉદ્યોગપતિઓ, વેપારીઓ વગેરે આ દલાલોના નિયમિત કસ્ટમરો હતા. વળી અહીં મોડલ પણ દર સપ્તાહે બદલાઈ જતી હતી. દર અઠવાડિયે નવી નવી મોડલ આવતી હતી. દલાલો યુવતીઓને વેસુ હોટલમાં માત્ર ઉતારો જ આપતા હતા. નેવું રૂમ ધરાવતી પાર્ક સેલિબ્રેશન હોટલમાં રૂમનું ભાડું રૂપિયા બેથી પાંચ હજાર છે. વધુમાં ચાર પૈકી બે મોડલ ગત તારીખ અઠ્યાવીસ માર્ચે આવી હતી, તો અન્ય બે મોડલ શનિવારે સવારે નવ વાગ્યે સુરત આવી હતી. આ યુવતીઓને હોટલમાં નહીં પણ કસ્ટમર કહે તે લોકેશન પર મોકલવામાં આવતી હતી. કસ્ટમર દ્વારા મોકલવામાં આવતા એડ્રેસ પર દલાલો મોડલને મૂકવા જતા હતા, તો કેટલાક કસ્ટમરો ખુદ મોડલોને લેવા જતા હતા. Bureau report, Inayat Mansuri, Surat.